સામે ગમે તેટલા તમારા શત્રુઓ હોય, પણ એ કૃષ્ણ તમારા હારે હોય તો શત્રુની તાકાત નથી કે તમને વાળ વાંકો કરી શકે. બસ આપકી કૃપા સે મેરા સબ કામ હો રહા હૈ. કૃષ્ણ કી હી કૃપા હૈ એ સબ. સંસારમાં એક કામ તો એવું બતાવો ભગવાનની કૃપા વગર તમારા થઈ ગયું હોય. એક બતાવો, ખાલી એક કામ બતાવો. હે છે તમારી યાદીમાં આટલા વર્ષોનું એક કામ એવું છે કે જે ભગવાનની કૃપા વગર તમારા થઈ ગયું હોય, તમારી હાથે થઈ ગયું હોય? છે કે કામ એવું હોય તો મને આપજો ને યાદીમાં. તો શું કામ કહો છો કે મેં કર્યું, મેં કર્યું? આપણે તો બધું ઠાકોરજી આપણી પાસે કરાવે છે, આપણે તો કંઈ કર્યું જ નથી આ સંસારમાં, બધું ભગવાન કરાવે છે. અને જે દિવસે તમે રાખશો કે મેં કર્યું, તે દિવસે લખવું અહીંયા લખી રાખો, વ્યાસપીઠથી કહું છું કે તમારું કામ આદરો ને તમે લખો કે આ હું કરું છું, જો એ કામ અધૂરું ન મુકાવે ઠાકોરજી નહીં વાત. અને તમારાથી ન થાય હોય એવું કામ પણ સંકલ્પ મૂકી દો કે ભગવાન કરાવશે તો કરીશું, જો ઠાકોરજી ન કરાવે તો મારા મોઢા ઉપર આવીને તમારું જોડું મારી જાજો. તમારો ભાવ હોવો જોઈએ. ભાવો હિ વિદ્યતે દેવો તસ્માદ ભાવ હિ કારણમ. તમારો ભાવ હોવો જોઈએ.